પાર્ટ ટાઈમ જોબ અપાવવાની લાલચ આપી હોટલ બુકિંગના ટાસ્ક પૂર્ણ કરવાનું કહીને લાખો પડાવનાર આરોપીઓને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા છે. સાયબર crime પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ટેલિગ્રામ પર પાર્ટ ટાઈમ જોબ આપવાનું જણાવી હોટલ બુકિંગના ટાસ્ક પૂર્ણ કરવાથી સારું એવું વળતર મળશે તેમ જણાવી ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં 12,21,000થી વધુ પડાવી લેનાર નિકુંજ અનિલ મોરડિયા, હાર્દિક ઉર્ફે ભૂરી ઉર્ફે ભૂરુ ઝોડિયા અને નિકુલ ઉર્ફે નિનકો ઝિંઝાડાને ઝડપી પાડ્યો હતો. તો આરોપી નિકુંજ મોરડિયાએ 65,000 કમિશન લઈ આઈસીઆઈસીઆઈનું એકાઉન્ટ હાર્દિકને આપ્યો હતો, જેણે 25,000 કમિશન લઈ એકાઉન્ટ નિકુલ ઉર્ફે નનકોને આપ્યો હતો, જેણે 20,000 કમિશન લઈ એકાઉન્ટ આગળ કોને મોકલ્યું તે અંગે તપાસ હાથ ધરાઈ છે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક પોલીસ કમિશનર શ્રી crime તથા નાયબ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓની સૂચનાથી સાયબર crime પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓની અંદર આરોપીઓને પકડી પાડવા માટે તથા સુરત શહેરની પ્રજાનું સાયબર ક્રાઇમથી રક્ષણ થાય તે માટે ગુનેગારોને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત ગત વર્ષ 2023માં સાયબર crime પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર નંબર 83/2023ની અંદર જે ગુનો અનડિટેક્ટ હતો, સદર ગુનામાં ફરિયાદીને હોટેલ બુકિંગના અલગ અલગ ટાસ્ક આપી, ફરિયાદીને શરૂઆતમાં કમિશન આપી અને ત્યારબાદ પૈસા એની પાસે ભરાવડાવીને અને પછી પૈસા નહીં ઉપાડી દઈને આશરે 12,29,000 જેટલી મોટી રકમનું ફરિયાદી શ્રી સાથે ફ્રોડ કરવામાં આવેલું હતું. સદર અનડિટેક્ટ ગુનાને સાયબર crime પોલીસ દ્વારા ડિટેક્ટ કરીને ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સદર ગુનાની અંદર મૂળ એકાઉન્ટ ધારક નિકુંજ દ્વારા 65,000ની જેટલી મોટી માતબર રકમ લઈને કરંટ એકાઉન્ટ આગળના આરોપીઓને ભાડે આપવામાં આવેલ છે અને દરેક આરોપીએ 65,000થી માંડી 20,000, 25,000 જેવી રકમ લઈ અકાઉન્ટ ભાડે આપી મેળાપીપણામાં ગુનો આચરીને આ ફ્રોડ કરેલ છે. હજુ આગળની કાર્યવાહી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.